નમસ્કાર. રાજકોટમાં NSUI દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ ગિરીશ ભીમાણી સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. મહિલા સાથે છેડતીના આક્ષેપોને લઈ NSUI કાર્યકર્તાઓએ રસ્તા પર ઉતરી પૂતળા દહન કર્યું, ચેમ્બરમાં શુદ્ધિકરણ કર્યું અને કાળી શાહી લગાવી પ્રતિકાત્મક વિરોધ નોંધાવ્યો. NSUIએ જણાવ્યું કે શિક્ષણ ક્ષેત્રે અપવિત્ર કરનારા અને નારી શક્તિનું અપમાન કરનારા સામે તેમની લડત અવિરત રહેશે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
ગુજરાતના શિક્ષણ જગતને કલંકિત કરે તેવી ઘટના એ અમરેલીથી સામે આવે છે. અમરેલીના એક પ્રતિષ્ઠિત સંકુલની અમુક વિદ્યાર્થીનીઓ પ્રવાસ માટે આબુ ગયેલી હતી, ત્યારે ત્યાંના ડાયરેક્ટર અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ભૂતપૂર્વ કુલપતિ અને ભાજપના કાર્યકર એવા ગિરીશ ભીમાણી પણ તેમની પાછળ ત્યાં આબુ ગયા હતા. અને મળતી માહિતી મુજબ આ ગિરીશ ભીમાણી દ્વારા ફૂલ દારૂના નશાની હાલતમાં એ વિદ્યાર્થીનીઓ સાથે છેડતી અને અડપલા કર્યા છે એવી વિગતો અમારી પાસે મળી રહી છે. ત્યારે ગુજરાત NSUI દ્વારા આજે જે સંસ્થા સાથે જોડાયેલા છે, પોતાની કોલેજ છે, એ કોલેજની બહાર ગિરીશ ભીમાણીનું પૂતળું બાળી અને આજે NSUI દ્વારા વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને ગુજરાતના શિક્ષણ વિભાગ અને સરકાર પાસે એક માંગ કરી રહ્યા છે કે આ ગિરીશ ભીમાણી ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે. આ દીકરીઓ એ પોતાની બદનામીની બીકથી હાલ બહાર નીકળે એવી પરિસ્થિતિ જોવા નથી મળી રહી, પણ એ હોનેસ્ટ હોટલના CCTV કેમેરાઓ કાઢી અને એમાં તપાસ કરવામાં આવે અને ગિરીશ ભીમાણીના જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે એવી જ ગુજરાત NSUIની માંગ છે.
હાય રે ગિરીશ ભીમાણી, હાય હાય મહિલાઓ પર અત્યાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો. ગિરીશ ભીમાણી મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. ગિરીશ ભીમાણી મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. છેડતી બાદ ગિરીશ ભીમાણી હાય હાય, હાય હાય. છેડતી બાદ ગિરીશ ભીમાણી હાય હાય, ગિરીશ ભીમાણી મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. અરે છેડતી બાદ ગિરીશ ભીમાણી હાય હાય, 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 ગિરીશ ભીમાણી મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. ગિરીશ ભીમાણી મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. ગિરીશ ભીમાણી મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. ભીમાણી હાય હાય, હાય ગિરીશ ભીમાણી હાય હાય.
મહિલા હાય હાય, ઠરકીબાજ ગિરીશ હાય હાય, અરે ભાજપનો હોદ્દેદાર ગિરીશ હાય હાય, અરે ભાજપનો હોદ્દેદાર ગિરીશ ભીમાણી હાય હાય.
એ ઠરકીને બાળી દો. લોંડિયા બાદ ને.
હાય ગિરીશ ભીમાણી.
વિદ્યાર્થીનીઓને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. વિદ્યાર્થીનીઓને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. ગિરીશ ભીમાણી મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. ગિરીશ ભીમાણી મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ.
ગિરીશ ભીમાણી હાય હાય, ગિરીશ ભીમાણી હાય હાય, ઠરકી ગિરીશ ભીમાણી હાય હાય, ગિરીશ ભીમાણી મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. હાય રે ભાજપ હાય હાય, હાય હાય હાય, હાય રે ભાજપ હાય હાય,
હોશ में आओ, होश में आओ, ભાજપ સરકાર હોશ में आओ, હોશ में आओ, હોશ में आओ, ભાજપ સરકાર હોશ में आओ, હોશ में आओ, હોશ में आओ, ભાજપ સરકાર હોશ में आओ, હોશ में आओ, હોશ में आओ, ભાજપ સરકાર હોશ में आओ. મહિલાઓને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. વિદ્યાર્થીઓને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
મહિલાઓ કે સન્માન
હાય હાય,
महिलाओं के सम्मान में,
NSUI मैदान में,
महिलाओं के सम्मान में,
NSUI मैदान में,
अरे महिलाओं के सम्मान में,
NSUI मैदान में.
अरे गिरीश भीमाणी मुर्दाबाद,
મુર્દાબાદ, મુર્દાબાદ.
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 अरे छेड़तीबाज गिरीश भीमाणी हाय हाय,
હાય હાય હાય.
अरे छेड़तीबाज गिरीश भीमाणी हाय हाय,
हाय हाय हाय. હોશ में आओ, હોશ में आओ,
भाजप सरकार होश में आओ,
હોશ में आओ, હોશ में आओ, ભાજપ સરકાર હોશ में आओ, હોશ में आओ, હોશ में आओ, ભાજપ સરકાર હોશ में आओ. અરે ગિરીશ ભીમાણી, હાય હાય, અરે ગિરીશ ભીમાણી,
હાય રે ગિરિયો હાય અરે છેડતી બાજ ગીર્યો હાય હાય, અરે છેડતી બાજ ગીર્યો હાય હાય.
होश में आओ, होश में आओ, होश में आओ, गिरीश भीमानी होश में आओ, होश में आओ, होश में आओ। अरे होश में तुझको आना होगा, आना होगा, आना होगा, जाना होगा, जाना होगा।
महिला के सम्मान में, महिला के सम्मान में, विद्यार्थिनी के सम्मान में, विद्यार्थी के सम्मान में, महिला के सम्मान में। अरे होश में आओ, होश में आओ,
गिरीश भीमाणी होश में आओ,
होश में आओ, होश में आओ।
વિદ્યાર્થીઓના જીવનને બરબાદ કરી નાખ્યા. સાહેબને સાંભળવા તો જોશે ને. સાહેબ, બોલો બોલો ભાઈ. એ બધાય મોઢે આંગળી રાખો, બધાય મોઢે આંગળી રાખો. સાહેબને સાંભળો. સાહેબ, બોલો. સાહેબ, કયો તમારી જે તમારી તમે કેવા જે માંગતા હોય. આજ NSUI તમારી પાસે અહીંયા એક માંગ લઈ અને એક વિરોધ કરવા આવ્યા છે. તમે કયો, તમે શું કહેવા માંગો છો? આવો, હજુ ફરી વખત કહું છું, ઓકે ને કાંઈ ને કાંઈ કોઈ ઘટના બની.
એમને એમ કહી દે છે.
ઓકે ઓકે, સાંભળો સાહેબને.
ગિરીશ ભીમાણી મુર્દાબાદ,
મુર્દાબાદ, મુર્દાબાદ.
નરેન્દ્રભાઈ, સાંભળતો ખરો યાર. સાહેબ, આવું કરતા પેલા બધું વિચારવું છે સાહેબ.
ગિરીશ ભીમાણી મુર્દાબાદ,
મુર્દાબાદ, મુર્દાબાદ.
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 હાય ગિરીશ ભીમાણી હાય હાય, હાય ગિરીશ ભીમાણી હાય હાય,
હાય હાય હાય, હાય હાય હાય.
કરી લેવાનું આ અમરેલીની દીકરીને અમે ન્યાય અપાવશું, બરાબર છે? પડિયાની પાછળ ગિરીશ ભીમાણી હાય હાય હાય, ગિરીશ ભીમાણી હોલી હે.
તમે તો અડોમાં ગંગાધર નહીં ન અડો.
ગિરીશ ભીમાણી હાય હાય, ગિરીશ ભીમાણી. હવે બેસી જાઓ, હવે મને તમને બેસી જાઓ. હવે સાહેબ, જો તમારામાં જરાય હવે માણસાઈ બચી હોય તો તમે જે આ પાપ કર્યું છે એ
સ્વૈચ્છિક સ્વીકારી લ્યો, સ્વૈચ્છિક સ્વીકારી લ્યો બધું.
બરાબર છે. બાકી આવનારા દિવસોમાં એનો ઉગ્ર તમે આ પાપનું પ્રાયશ્ચિત કરો, એ વિદ્યાર્થીનીઓની માફી માંગો તમે, બરાબર છે? અને આ સરકાર પાસે પણ તમે માફી માંગો. તમને આ જવાબદાર હોદ્દા ઉપર જયારે બેઠાડ્યા હોય અને જો તમે આવું કરાવડાવો, બરાબર છે? આ મૂકી દો, બરાબર છે સાહેબ? જવાબદાર વ્યક્તિ તરીકે તમે આ ગુનો સ્વીકારી સમાજની માફી માંગો,
લાવો.
સમાજની માફી માંગો સાહેબ, આ દીકરીઓની માફી માંગો. જો નહીં માંગો તો આવનાર દિવસોમાં
સાહેબ, તમારા
ગિરીશ ભીમાણી મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. ગિરીશ ભીમાણી મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. ગિરીશ ભીમાણી મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ.
Audio Jungle.